મોરબીનો ભાજપ આગેવાન અરવિંદ બારૈયા, જેણે સરકારી જમીન પર જ બનાવ્યો હતો પાર્ટી પ્લોટ, દબાણ કર્યું હોવાની નોટિસ મળતા જ તેની ઊંઘ ઉડી ગઈ અને જાતે જ દબાણ દૂર કરવાના શરૂ કરી. અરવિંદ બારૈયાએ મોરબીના લીલાપર રોડ પર આવેલી સરકારી જમીન પર દસ વર્ષથી દબાણ કરી પાર્ટી પ્લોટ બનાવ્યો હતો. પહેલા તો તેને નોટિસ અપાઈ, પરંતુ તે પુરાવા રજૂ ન કરી શક્યો. બાદમાં ડીએલઆર દ્વારા જમીન માપણી કરવામાં આવી તો તેણે દબાણ કર્યું હોવાનું પુરવાર થયું. પ્રશાસન કોઈ કડક કાર્યવાહી કરે તે પહેલા ખુદ અરવિંદ બારૈયાએ દબાણ દૂર કરવાની કામગીરી શરૂ કરી છે. જો કે દબાણ ન કર્યું હોવાની વાત કરતો અરવિંદ બારૈયા હવે ભૂગર્ભમાં ઉતરી ચૂક્યો છે, તેનો સંપર્ક સાધી શકાયો નથી.
મોરબીમાં પાર્ટી પ્લોટ મામલે જે વિવાદ શરૂ થયો હતો અને તે વિવાદનો હવે અંત આવતો હોય તેવું જણાઈ રહ્યું છે. હાલ જે દ્રશ્યો છે એ દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે આ મોરબીનો જે ક્લાસિક પાર્ટી પ્લોટ છે એ જગ્યા પર જે દબાણ હોવાની જે આક્ષેપો લાગ્યા હતા, જે આક્ષેપો હવે સાબિત થયા છે અને આજે દબાણ છે એ દબાણ દૂર કરવાની જે કામગીરી છે એ ચાલી રહી છે. મોરબી ભાજપના આગેવાન અરવિંદ બારૈયા દ્વારા આજે દબાણ કરવામાં આવ્યું હોવાનો જે આક્ષેપ લાગ્યો હતો અને જેને લઈ અને તંત્ર દ્વારા પણ કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી અને આ જે જગ્યાની છે એ માપણી કરાવવામાં આવી હતી અને માપણીનો રિપોર્ટ જે છે એ આવે તે પહેલાં જ આજે અરવિંદ બારૈયા દ્વારા જે દબાણ છે એ દબાણ દૂર કરવાની જે વાત કામગીરી છે એ શરૂ કરવામાં આવી છે. જોકે આ જગ્યા પર દબાણ ન હોવાની જે વાત છે એ અરવિંદ બારૈયા દ્વારા કરવામાં આવી હતી અને હવે તેના દ્વારા જ પોતાની જાતે જ આ જે દબાણ છે એ દૂર કરવામાં આવી રહ્યું છે. એટલે ક્યાંક ને ક્યાંક જણાઈ રહ્યું છે કે અરવિંદ બારૈયા જે છે તેના દ્વારા ખોટા ખોટી ડંફાસો જે છે એ મારવામાં આવતી હતી અને આ જે દબાણ છે એ દબાણ ન હોવાની જે વાત કરવામાં આવતી હતી, પરંતુ તંત્ર દ્વારા કાર્યવાહી શરૂ કરવામાં આવતાની સાથે જ પોતાના પર જે લાગેલા જે આક્ષેપો હતા તે પુરવાર થાય કે લેન્ડ ગ્રેબિંગનો ગુનો નોંધાય તે પહેલાં જ આ જે દબાણ છે એ દબાણ જે દૂર કરવાની જે કામગીરી છે એ શરૂ કરવામાં આવી છે. અંદાજિત આ જે જગ્યા છે એ બે એકર જેટલી જગ્યામાં જે દબાણ છે એ દબાણ હોવાની જે વાત છે એ સામે આવી હતી અને હવે પોતાની જાતે જ જે છે એ દબાણ દૂર કરવામાં આવ્યું છે. તંત્ર દ્વારા હજી પણ તેમને નોટિસ આપવામાં આવી છે અને બે થી ત્રણ દિવસના સમયગાળા બાદ તંત્ર અહીંયા તપાસ કરશે અને તંત્રને જો દબાણ જણાશે તે દૂર કરવામાં આવશે તેવી પણ વાત જે છે એ સામે આવી છે. તો આ જે દબાણ છે અંદાજિત સાતથી આઠ વર્ષ જેટલો સમય થઈ ગયો, આ દબાણ આટલા વર્ષોથી હતું છતાં પણ તંત્રના ધ્યાને ન આવ્યું હતું. મીડિયામાં અહેવાલ આવ્યા બાદ આ જે દબાણ છે એ સામે આવ્યું હતું અને તંત્ર દ્વારા અંતે કાર્યવાહી કરવામાં આવી હતી. Parth Patel, A B P Asmita, Morbi.
આપણે એને જમીન મહેસૂલ કાયદાની કલમ એકસાઠ હેઠળ અહીંયાથી નોટિસ આપેલી હતી અને એનો દબાણ કેસ ચલાવ્યો અને એમને એ એની જમીન માલિકીની છે કે ખાનગી માલિકીની, જો તમારી માલિકીના હોય તો એને પુરાવા રજૂ કરવા માટે એને અવારનવાર મુદતો અગાઉ આપવામાં આવે. મુદતોના અંતે એમના તરફથી કોઈ પુરાવાઓ માલિકીના રજૂ નથી કરી શક્યા અને ડીએલઆર મારફત અમે જમીનની માપણી કરાવતા એ સર્વે નંબર અગિયારસો સોળ પૈકીની સરકારી ખરાબાની જમીન માલુમ પડેલી છે, એટલે દબાણ દૂર કરવા માટે હુકમ કરેલો છે અને એમને બસો બેની નોટિસ આપેલી છે. માપણી દરમિયાન છે ને બે હેક્ટર પચીસ આરે અને ત્રેવીસ ચોરસ મીટરનું, એટલે કે બાવીસ હજાર પાંચસો ત્રેવીસ ચોરસ મીટરનું દબાણ આવેલું છે. એમનું અમારા સર્કલ ઓફિસર મારફત તપાસ કરાવતા આશરે પંચોને એને પૂછતા દસ વર્ષથી આ દબાણ કરેલું હોવાનું સામે આવેલું.